ભરૂચ નગર સેવા સદને ગણેશ વિસર્જન માટે શહેરમાં ત્રણ સ્થળોએ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરાયું છે. આ કુંડો શક્તિનાથ નજીક જે.બી. મોદી પાર્ક, મકતમપુર અને ઝાડેશ્વર ગાયત્રી મંદિર પાસે બનાવવામાં આવ્યા છે. આજે અનંત ચતુર્થીના દિવસે આ કુંડોમાં ગંગા, નર્મદા, તાપી, મહીસાગર અને સરસ્વતી નદીના પવિત્ર જળથી વધામણા કરવામાં આવ્યા. કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ અને મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ પણ હાજર રહ્યા હતા. વહેલી સવારથી જ ભક્તોએ ગણેશ પ્રતિમાઓનું વિસર્જન શરૂ કર્યું હતું. ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ ના નારા સાથે ગણપતિની વિદાય કરવામાં આવી. મહાનુભાવોના હસ્તે પૂજન અર્ચન બાદ વિધિવત રીતે ગણેશ પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું.
10 દિવસ ભરૂચના લોકોનું આતિથ્ય માણ્યા પછી આજે ગણેશ વિસર્જનનો દિવસ છે. પરંપરા પ્રમાણે વિસર્જનના દિવસે ભરૂચ નગરપાલિકા દ્વારા વર્ષોથી ખૂબ પ્રભાવી વ્યવસ્થા કરવામાં આવે છે. ભરૂચના હજારો ગણપતિના વિસર્જન માટે ભરૂચ નગરપાલિકાએ ત્રણ સ્થાનો ઉપર, જે.બી. મોદી પાર્ક, વોર્ડ નંબર 6માં મકતમપુર ખાતે અને ઝાડેશ્વર ખાતે, આ પ્રકારે ત્રણ કુંડ બનાવવામાં આવ્યા છે. સવારે 7 વાગ્યાથી જ ભક્તો દ્વારા આ ગણપતિ વિસર્જનનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. પાંચ નદીઓના પવિત્ર જળ એ આ તમામ કુંડમાં નાખવામાં આવ્યા છે, જેના કારણે આપણી જે ધાર્મિક આસ્થા છે અને આપણી માન્યતા છે એનું પણ આપણે નિર્વહન કરી શકીએ. નગરપાલિકાના તરવૈયાઓ, ફાયર બ્રિગેડનો સ્ટાફ અને નગરપાલિકાના તમામ કર્મચારી ભાઈઓ બહેનો આપણા નગરપાલિકાના પ્રમુખ અને મુખ્ય અધિકારી હરીશભાઈની વિશેષ ઉપસ્થિતિમાં અને દેખરેખમાં આ કાર્ય આજે મોડી રાત સુધી ચાલશે અને નિર્વિઘ્ને આ કાર્ય આપણે પૂર્ણ કરીશું. તમામ ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોને આ ઉત્સવ ખૂબ શાંતિપૂર્વક રીતે ધાર્મિક વાતાવરણમાં આપણી પરંપરાઓને જાળવી રાખીને ઉત્સવ ઉજવ્યો છે. એ જ પ્રકારે આજે પણ આ વિસર્જનની બધી પ્રક્રિયા આપણે બધા લોકો સાથે મળીને પૂર્ણ કરીશું. સૌને જય ગણેશ.